નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. પશુપાલન મિત્રો, જય ઠાકર. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે ને નવા એક ટોપિકની સાથે. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો ઘણા બધા પશુપાલન મિત્રોના એવા પ્રશ્ન હતા કે શિયાળામાં આપણી ગાય હોય કે ભેંસનું દૂધ કેવી રીતે વધારી શકાય એ વિશે તમે વિડીયો મૂકો. તો આજે આપણે મિત્રો છે તે શિયાળાની અંદર ગાય અને ભેંસનું દૂધ કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છે આ એક જ વિડીયોમાં. જે મિત્રો વિડીયોની અંદર વાત કરીએ એ મિત્રો આપણે ઘરેલું ઉપાયથી આપણે મિત્રો આપણે ગાય અને ભેંસનું દૂધ વધારી શકીએ છીએ. કોઈ પણ વસ્તુ મિત્રો તમારે છે તે બજારની અંદરથી લાવવાની રહેતી નથી. આડાવડા જે મિત્રો ખોટા ખર્ચા છે એ મિત્રો તમારે કરવાના રહેતા નથી. ઓનલી ફોર જે મિત્રો ઘરે વસ્તુઓ છે એ જ મિત્રો તમારે ઉપયોગ કરવાનો રહેશે. દૂધની અંદર છે તે મિત્રો વધારે માત્રાની અંદર પાણી રહેલું હોય છે. પાણી છે તે આપણા દૂધની જે માત્રાની અંદર છે તે મિત્રો વધારો કરે. ઉનાળે જે પાણી પીતું એ પશુ છે તે શિયાળે એટલું પાણી પીતું નથી, કારણ કે એમનું શરીર મિત્રો ઠંડુ હોય છે અને પાણી પણ મિત્રો આપણે ઠંડુ આપીએ તો એ પશુ છે તે એટલું બધું પાણી પી કહેતું નથી. એ માટે મિત્રો સૌથી પહેલાં તો મિત્રો તમારે કાળજી રાખવાની છે કે આપણે પશુને થોડા માટું પાણી આપીએ તેની અંદર છે તે મિત્રો હલકું મિત્રો તમારે ગરમ કરીને પશુને પાણી આપવાનું રહેશે. એ તો મિત્રો થઈ ગયું. હવે વાત કરીએ કેટલી કેટલી વસ્તુઓ તમારે આપવાની રહેશે. પહેલા નંબરની અંદર વસ્તુ વાત કરીએ તો નમક આપવાનું રહેશે, એટલે કે મીઠું. બીજા નંબરની અંદર વાત કરીએ તો ગોળ અને ત્રીજા નંબરની અંદર વાત કરીએ તો મિત્રો સકરિયા. આ ત્રણ વસ્તુ મિત્રો તમારે પશુને આપવાનું રહેશે. હવે મિત્રો વાત કરીએ તો આ વસ્તુઓ કેવી રીતે આપવાની રહેશે અને બધી માહિતી મેળવવાના છીએ હવે આ એક જ વિડીયોની અંદર. તો વાત કરીએ તો મિત્રો શિયાળાની અંદર પશુનું દૂધ વધારવા માટેનો જે ઉપાય છે એ વિશે વાત કરવાના છીએ. સૌથી પહેલાં તો મિત્રો તમે આપણે દરરોજ પશુને છે તે સવારના 5 લીટર પાણી પાવતા હો, બપોરના અને સાંજે, એવી રીતે આપણે પશુને પાણી પાવતા હો તો તમારે છે તેની અંદર મિત્રો 1 લીટર કે 2 લીટર જેટલું થોડુંક હલકું ગરમ કરી અને એ પાણીની અંદર એડ કરી દરરોજ 500 ગ્રામથી લઈને 1 કિલો સુધી મિત્રો તમારે સક્રિયા એડ કરી નાખવાના અને એ સક્રિયા ઉકળી જાય તેની અંદર જે મિત્રો કીધું 10 ગ્રામ જેટલું મીઠું એડ કરવાનું રહેશે, જે આપણે ઘરે ખાઈએ છીએ, અને 50 ગ્રામ જેટલો મિત્રો તમારે ગોળ એડ કરી લેવાનો રહેશે. ગોળ અને મીઠું જેવું મિત્રો ઓગળી જાય અને પાણી મિત્રો ઠંડુ પડી જાય પછી આપણા પશુને છે તે આ મિશ્રણ તમારે બીજા પાણીની અંદર એડ કરીને મિત્રો તમારે પાઈ લેવાનું રહેશે. ગોળની છે તે મિત્રો તાસીર ગરમ છે, જેના લીધે આપણા પશુના શરીરની અંદર ગરમી ઉત્પન્ન કરે છે અને તેની અંદર જે પાચન કરવાની શક્તિની અંદર વધારો કરે છે, ભૂખ પણ વધારે લાગે છે અને દૂધની માત્રાની અંદર પણ વધારો કરે છે. મીઠું છે એકદમ પણ મિત્રો પશુ માટે ખૂબ જ ઉપયોગી હોય છે અને સક્કરિયા કીધા એ મિત્રો શિયાળાની અંદર પશુ માટે ખૂબ જ એક રામબાણ ઉપાય ગણવામાં આવે છે. અને આવા દરરોજના વીડિયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.